અંબાજી ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ આસ્થા તમારી વ્યવસ્થા અમારીના સૂત્ર સાથે પદયાત્રીઓને આવકારવા બનાસકાંઠા તંત્ર સજ્જ પ્રવાસન સચિવ શ્રી રાજેન્દ્ર કુમાર અધ્યક્ષતામાં અંબાજી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ મહામેળામાં સ્વચ્છતા અને પદયાત્રીઓની સુવિધા પર રાજ્ય પ્રવાસન સચિવ શ્રી ભાર આસ્થા તમારી વ્યવસ્થા અમારી ના સૂત્ર સાથે અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં પદયાત્રીઓને ને આવકારવા બનાસકાંઠા વહીવટી તંત્ર સજ્જ છે અંબાજી ખાતે આગામી એક થી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન ભાદરવી પૂનમ મહામેળાનું આયોજન કરાશે રાજ્યના પ્રવાસન સચિવ શ્રી રાજેન્દ્ર કુમારની અધ્યક્ષતામાં વહીવટદાર કચેરી અંબાજી ખાતે વિ પુનમ મહામેળાના સુચારુ આયોજન સંદર્ભે બનાસકાંઠા વહીવટી તંત્રના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક લેવાઈ હતી બ્યુરો રિપોર્ટ રામજીપરાઈ ગોર કાંકરેજ બનાસકાંઠા જય અંબે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન તળે આસ્થા તમારી વ્યવસ્થા અમારી ના મંત્રને ચરિતાર્થ કરતા આપ સૌ ભક્તોને આવકારું છું ભાદરવી પુનમનો મેળો શરૂ થવા જઈ રહ્યો છે જે માટે માય ભક્તોને આવકારવા માટે રાજ્ય સરકાર પવિત્ર યાત્રાધામ બોર્ડ જિલ્લા તંત્ર તથા અંબાજી ટ્રસ્ટ આપ સૌને આવકારીએ છીએ આ વર્ષે સરકાર દ્વારા પદયાત્રીઓ માટે સુવિધાઓ માટે સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે આવો આ મેળામાં આપ સૌ સહભાગી બનો અને મા અંબાના દર્શન કરો આજરોજ અંબાજી ખાતે ભાદરવી પૂનમ પગપાળા યાત્રા માટે બે બેઠકો કરવામાં આવી પહેલી બેઠક જિલ્લા તંત્ર અને અંબાજી ટ્રસ્ટ સાથે અને અંબાજી ખાતે આ મેળાના સુચારુ સંચાલન માટે જે અલગ અલગ કમિટીઓની નિમણૂક કરવામાં આવે છે એ તમામ અને અધ્યક્ષો સાથે રાખવામાં આવી અંબાજી મેળા દરમિયાન જે શ્રદ્ધાળુઓ છે એ ગુજરાતના દરેકે દરેક વિસ્તારથી પેદલ ચાલીને અંબાજી સુધી આવતા હોય છે એ તમામ શ્રદ્ધાળુઓની સુવિધા માટે રસ્તાની અંદર જુદા જુદા સ્થળો ઉપર શૌચાલયની વ્યવસ્થા પીવાના પાણીની વ્યવસ્થા એ લોકોના વિશ્રામની વ્યવસ્થા પાણી માટે પરબ અને અંબાજીની નજીક જ્યારે પહોંચી જાય ત્યારે વિશ્રામો પાર્કિંગની વ્યવસ્થા જિલ્લા તંત્ર અંબાજી ટેમ્પલ ટ્રસ્ટ અંબાજીની અંદર આ વખતે જે ખાસ ધ્યાન રાખવામાં આવ્યા છે એ છે કે યાત્રીઓની સુવિધા દરેક જગ્યાએ યાત્રીઓની સુવિધા માટે અલગ અલગ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે સલામતી માટેની વ્યવસ્થાનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યા છે કેરિંગ કેપેસિટી દરેકે દરેક વિસ્તાર અંબાજી મંદિર હોય આસપાસના વિસ્તાર હોય પાર્કિંગ હોય વિશ્રામો હોય ગબ્બરની તળેટી હોય તમામ વિસ્તારોમાં આ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે કે કેટલી કેરિંગ કેપેસિટી છે એક સમય દરમિયાન કેટલા લોકો અંદર હોવું જોઈએ આ તમામ વિષયની ચર્ચા જિલ્લા વહીવટી તંત્ર જિલ્લા પોલીસ તંત્ર સાથે કરવામાં આવી છે અને એ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે જે શ્રદ્ધાળુઓ આવે છે એની સ્વચ્છતા એની સલામતી એની સુરક્ષા અને એની સુવિધા એ અમારા માટે સર્વોપરી છે અને અને આ હેતુ સાથે જ આ તમામ પ્રક્રિયાનું સંચાલન કરવામાં આવે છે એ સિવાય જે બીજી મિટિંગ છે એ બાનસકાંઠાના અને આજુબાજુના તમામ જિલ્લાઓના જિલ્લા કલેક્ટરો અને જિલ્લા વહીવટી તંત્ર સાથે રાખવામાં આવી એમાં પાટણ અરવલ્લી સાબરકાંઠા બાનસકાંઠાના જિલ્લા વહીવટી તંત્ર અને અમદાવાદ ગાંધીનગરના તમામ જિલ્લા અધિકારીઓ રિજનલ મ્યુનિસિપલ કમિશનરના અધિકારીઓ એ તમામ અધિકારીઓ સાથે એક મિટિંગ રાખવામાં આવી જેની અંદર ચાલીને જે લોકો આ તમામ જે જિલ્લાઓમાંથી જ્યારે પસાર થાય છે ત્યારે પણ જે વ્યવસ્થા અમે અંબાજીના નજીકના વિસ્તારમાં રાખીએ છીએ એ તમામ વ્યવસ્થાઓની સુવિધાઓ જે તે જિલ્લામાં પણ એના ખ્યાલ રાખવામાં આવે એ માટે જિલ્લા વહીવટીતંત્રને સમજૂત કરવામાં આવ્યા અને તમામ જગ્યાએ શૌચાલયની વ્યવસ્થા પીવાના પાણીની વ્યવસ્થા રોડ રસ્તા સરખા કરવામાં આવ્યા છે એકસો આઠ એમ્બ્યુલન્સને એ રીતે સ્ટેશન કરીએ છીએ કે કોઈ અનહોની બને તો તરત એમ્બ્યુલન્સ આ લોકો સુધી પહોંચી શકે એ જ રીતે સિક્યોરિટી સેફટીનું ધ્યાન રાખવામાં આવે છે જે જગ્યાઓ અંધારું હોય તે જગ્યા ઉપર રોશનીની વ્યવસ્થા કરવામાં આવે રસ્તામાં પડતા જે નગરો છે ત્યાં આગળ કોઈ પણ જગ્યા જે ચોક પોઈન્ટ છે કે જ્યાં ટ્રાફિક એકસાથે ભેગું થઈ જાય ત્યાં યાત્રિકોની અને સલામતી માટે બેરિકેડિંગ કરવામાં આવે એ તમામ વિષય વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે એ બધા જિલ્લાઓ જે રેઝિડેન્ટ રિજનલ મ્યુનિસિપલ કમિશનર છે એ તમામ અધિકારીઓ સાથે આ વિષય વસ્તુની વિગતવાર ચર્ચા કરવામાં આવી અને તમામને આ વિષયમાં સમજૂત કરવામાં હવે આપના ચેનલ અને આપના થકી હું લોકોને આવકારું છું કે લોકો ખૂબ બોળા પ્રમાણમાં આપપાળા યાત્રા દરમિયાન ભાગી થાય અંબાજીના દર્શન કરે અંબાજીના આશીર્વાદ મેળવે અને એ તમામ લોકોની સુવિધા માટે અમે પૂરતો પ્રયત્ન કરીએ છીએ કે લોકોની યાત્રા જે છે સુવિધાજનક અને સારી થાય અને ફલદ્રુપ થાય આભાર